મારું નામ શાંતિગીરી ગોસ્વામી, મહંત શ્રી રામનાથ મહાદેવ. rajkot ના ગ્રામ્ય દેવતા સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવને આજે ઉત્સવ mahashivratri પર્વ ઉજવાય છે. અસંખ્ય સંખ્યામાં લોકો ભગવાનના પૂજા દર્શન કરવા માણસો આવ્યા છે. રાજ- rajkot ના ગ્રામ્ય દેવતા ભગવાન રામનાથ મહાદેવના સાનિધ્યમાં બપોરે બાર વાગે મહાપૂજા થશે, બે થી ચાર વિશેષ પૂજા થશે, પાંચ વાગે ભગવાનને ફૂલના શણગાર દર્શન થશે અને ત્યારબાદ રાત્રે બીજા પ્રહરની પૂજામાં પંચવક્ત્ર પૂજન જે આજ પંચોતેર વર્ષથી કરવામાં આવે છે એ પંચવક્ત્ર પૂજન થશે. સાથે સંગીતમય ભગવાન શિવનું નામ સ્મરણ કરવામાં આવશે અને રાત્રે બાર વાગે ભસ્મ આરતી, મહાઆરતી થશે. સાડા બાર વાગે મહાપ્રસાદ થશે અને બાવન ગજની ધજા પણ ચડાવવામાં આવશે. એ ઉપરાંત ત્રીજા અને ચોથા પ્રહરની પૂજા પણ કરવામાં આવશે. આમ આખો દિવસ ભગવાન શિવની પૂજાનો માહોલ ચાલુ રહેશે. દાદા સ્વયંભૂ છે અને rajkotમાં rajkotની પહેલાના સાડા પાંચસો વર્ષ જૂના છે. અહીં નદીમાં સ્વયંભૂ રીતે પ્રગટ થયેલા છે અને લોકો રામનાથને રામનાથ દાદા તરીકે ઓળખે છે.
નીલાબેન સોનગરા.
ક્યાંથી આવ્યા છો તમે?
હું લંડન થી આવી છું મહાદેવજીના દર્શન કરવા.
shivratri નો પર્વ છે.
પ્રયાગરાજ ગઈ હતી, પ્રયાગરાજ જઈ દર્શન સરસ મજાના કરી આવી, રામજીના દર્શન કરી આવી, કાશી જઈ આવી, અયોધ્યા જઈ આવી અને મહાદેવના દર્શન કરવા આજે મને અહીંયા લાવવો મળ્યો છે. તો હું હર વખત જુનાગઢમાં હોઉં છું, પણ મહાદેવની ઈચ્છા છે તો હું અહીંયા આવી છું રામનાથપુરામાં. હું રહું છું rajkotમાં જ, પેલા રહેતી rajkotમાં, પણ લગ્ન મારા લંડન થયા. પણ હું આજ ચાલીસ વર્ષ થયા આ મંદિરમાં રામનાથમાં હું આવું છું.
સ્વયંભૂ રામનાથ મહાદેવ છે, rajkotની આસ્થાનું પ્રતીક પણ છે, શું કહેશો?
હા, બસ અમારી બધી મનોકામના પૂરી કરી છે મહાદેવે. મને લંડન જઈને મોકલાવી છે, તો એવી બધાની મનોકામના પૂરી કરે મારા ભાઈઓ બહેનોની અને વડીલોની. બસ એવી જ મારી ઈચ્છા છે. હું.
મારું નામ બંટી.
આજે mahashivratriનો પર્વ છે, દર્શન કરવા આવ્યા છો રામનાથ મહાદેવ, શું કહેશો?
રામનાથ દાદાનું મહત્વ જ Rajkot માટે અનેરું છે અને બધા ભાવિકો શિવરાતમાં એક દિવસ પૂરતું નહીં પણ ત્રણસો ને પાસઠ દિવસ દાદાને નિયમિતપણે દર્શન કરવા આવે જ છે રાજકોટની જનતા.
આજે મહાશિવરાત્રીનો પર્વ છે, દાદાના દર્શન આવ્યા છો, શું કેવી કેવો લોકોનું ઘોડાપુર આવે છે, કેવી આસ્થાની લોકોને રાજકોટના રામનાથ મહાદેવ?
આજે સવારથી જ ભક્તોનો ફૂલ ટ્રાફિક જોવા મળી રહ્યો છે અને મોડી રાત સુધી રહેશે.